ઉત્તરાયણ પર્વમાં પતંગના કાતિલ દોરાથી પક્ષીઓ સાથે બાઇક સવારો પણ શિકાર બનતા હોય છે, ત્યારે Surat Traffic_Police દ્વારા બાઇક ચાલકોને સેફ્ટી બેલ્ટની સાથે બાઇકની આગળ સળીઓ નાખીને વિતરણ કરવામાં આવ્યું હતું. સુરતમાં ઉત્તરાયણ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. જો કે કેટલાક લોકો અને પક્ષીઓ માટે આ ઉજવણી જાણે સજા થતી હોય તેમ લાગે છે. ઉત્તરાયણ પર્વએ કાતિલ દોરાથી પક્ષીઓ તો ઇજાગ્રસ્ત થાય જ છે, સાથે હવે વાહન ચાલકો પણ ઇજાગ્રસ્ત થતાં કેટલાકના મોત પણ નીપજ્યા છે. જેને લઈને Surat Traffic_Police દ્વારા વરાછામાં વાહન ચાલકોને સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે બાઇકની આગળ કાતિલ દોરો ન આવે તે માટે સુરક્ષા કવચ કહેવાય તેવો સળિયો લગાવ્યો હતો. Surat Traffic_Police દ્વારા લોકભાગીદારીથી આ ઉમદા કામગીરી કરાતા પોલીસની કામગીરીને તમામે આવકારી લીધી હતી.
આગામી સમયમાં ઉત્તરાયણનું મહાપર્વ આવી રહ્યું છે. ઉત્તરાયણના ભૂતકાળના આપણા અનુભવો આપણે જોઈએ છીએ કે ટુ વ્હીલ ચાલકો જ્યારે પોતાની ટુ વ્હીલ લઈને નીકળે છે ત્યારે પતંગની દોરીના કારણે અકસ્માતો બને છે. જે બનાવ ના બને અને પબ્લિકમાં અવેરનેસ આવે એના માટે region one traffic region one traffic શાખાના ઉપક્રમે લોકોને બાઇક ઉપર તાર બંધ બાંધવામાં આવે છે, તેમાં સેફ્ટી બેલ્ટ પણ આપવામાં આવ્યા છે, જેથી ગળામાં ઇન્જરી ન થાય અને લોકો પોતાનું આ મહાપર્વ સુખ શાંતિ રૂપે ઉજવે એવી ખેવના સાથે ટ્રાફિક શાખા દ્વારા આ આયોજન કરવામાં આવેલ છે અને વધુમાં વધુ લોકોને આ સંદેશો આપના મીડિયાના માધ્યમથી પ્રસરે એવી અમે ખેવના કરીએ છીએ. જય હિન્દ, ભારત માતા કી જય.
દર વર્ષે ઉત્તરાયણ પર્વએ અનેક બાઇક ચાલકો કાતિલ દોરાથી ઇજાગ્રસ્ત થાય છે, ત્યારે Surat Traffic_Policeની આ ઉમદા કાર્યને લોકોએ વધાવી લીધો છે. Azhar Qureshi, G twenty four news.